પરવીનભાઈ ફોનમાં મથે છે, પીળા ટી શર્ટ જો ઉતર્યા. હા,
અંદર તો હરખો થાય તો ને. નામ નામ નો પૂરું લખતો હોય એટલે નહીં બને. તો એમ કઈ બને, એમ બનતું કોઈ.
ચાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ હવે ઘર તરફ. સાળંગપુર આવ્યા હતા, હવે અમે બધે ફરી લીધું હે અને હવે જ આવી છીએ અમે અમારા ઘરે, અમારા ગામ અલમપુર. સાળંગપુર આવ્યા હતા હું ને મારો ભાઈ બે ફરવા, પરવીન. આ હનુમાન દાદાની મૂર્તિ છે અને તમે પણ મિત્ર જરૂરથી આવજો સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા.
હા, એટલે નથી પડતો. હા, જીમેલમાં જીમેલમાં નથી તું એને. ના, જીમેલમાં નતું.
આ છે ગેટ મિત્રો, અહીંથી અમે આવ્યા હતા અને અમે અમે જઈ રહ્યા છીએ.
ભાડામાં પડ્યો હોય તો હું હાંકતો નહીં,
ચાલો મિત્રો, અમે આવી જઈએ છીએ હનુમાન દાદાની મોટી મૂર્તિ તરફ. આજ છે રવિવાર, આના સાળંગપુર પહોંચી ગયા છીએ અમે બે ફરવા ભાઈ.
આ છે હનુમાન દાદાની મોટી મૂર્તિ મિત્રો. સાળંગપુર હનુમાન દાદાની મૂર્તિ મિત્રો, તમે પણ જરૂરથી દર્શન કરી શકો છો હનુમાન દાદાના. આજે છે રવિવાર.